25થી 30 રૂપિયામાં ઓછામાં ઓછા 5થી 6 ગ્લાસ બની જાય એવી ફ્રૂટીની રેસીપી આપણે લાવ્યા છે. હાઇજેનિક અને ચોખ્ખી frooti આપણે બનાવવા માટે બે કેસર કેરી લીધી છે. તમે કોઈ પણ કેરી લઈ શકો છો. કેસર અને આફૂસ કેરીનો ટેસ્ટ જ ખૂબ સારો લાગે છે. તો ફ્રેન્ડ્સ, અત્યારે આપણે કેસર કેરી લીધી છે, એકદમ પાકેલી કેરી લીધી છે. આ તમે જોઈ શકો છો, એકદમ વ્યવસ્થિત પાકી જાય કેરી તો એનો ટેસ્ટ પણ સારો લાગે છે, મીઠાશ પણ વધારે આવે છે. તો હવે આપણે આ કેરીની છાલ કાઢી લેવાની છે. તો આપણે પહેલાં કેરીની છાલ કાઢી લેવાની છે બધી. અને frooti બનાવવામાં ફ્રેન્ડ્સ, કેસર કેરી અને આફૂસ કેરી લ્યો તો ટેસ્ટ એકદમ મસ્ત આવે છે. તો આપણી બે કેરીની છાલ પાડીને આપણે રેડી કરી લીધી છે. અને હવે આપણે ટ્રેડિશનલ રીતે એનો રસ કાઢશું. મિક્સરમાં પણ આપણે નથી પીસવાનું કે ન તો હેન્ડ મિક્સીમાં કરવાનું છે. આપણે આવી રીતના એક ચાયણી લઈ લીધી છે, જે ચાયણો કહીએ છીએ ચોખા અને ઘઉં ચાળવાનો, એ આપણે લઈ લીધો છે. અને એમાં આપણે વ્યવસ્થિત કેરીને પ્રેશર આપી અને એનો રસ કાઢી લેશું, જેથી જે રૂછડા પણ હોય છે કેરીમાં એ ઉપર રહી જાય છે અને એકદમ સ્મૂથ એવો રસ નીકળીને રેડી થઈ જાય છે. તો ફ્રેન્ડ્સ, તમે આ જોઈ શકો છો, મસ્ત મજાનો રસ નીકળીને રેડી થઈ રહ્યો છે. તો ફ્રેન્ડ્સ, આવી રીતના જ આપણે બે કેરીનો રસ રેડી કરી લેવાનો છે. અને જે આ ગોટલા વચ્ચે છે ફ્રેન્ડ્સ, એમાંથી તમે મસ્ત મજાનો મુખવાસ બનાવી શકો છો. અને આ તમે જોઈ શકો છો, ઉપરના ભાગમાં બધા છોતરા રહી જાય છે અને નીચેના ભાગમાં એકદમ મસ્ત સ્મૂથ પેસ્ટ તૈયાર થાય છે. અત્યારે તમે જોઈ શકો છો, એકદમ સ્મૂથ છોતરા વગરની બધો રસ તૈયાર થઈ રહ્યો છે નીચે, અને ઉપરના ભાગમાં બધા રેસા રહી જાય છે. તમે મિક્સરમાં કરો તો મિક્સરમાં પણ એના રૂછડા મોઢામાં આવે છે. તો ફ્રેન્ડ્સ, આ તમે જોઈ શકો છો, ઉપરના ભાગમાં બધા જ રેસા ભેગા થઈ ગયા છે. અને ફ્રેન્ડ્સ, આવી રીતના તમે ચાયણામાં રસ કાઢો તો રસ પણ વધારે બને છે અને એની મીઠાશ જળવાઈ રહી છે. તમે ઇલેક્ટ્રિક સાધન વાપરીને રસ કાઢતા હોય તો એમાં મીઠાશ થોડી ઘણી ઓછી થઈ જાય છે. તો ફ્રેન્ડ્સ, આ તમે રૂછડા જોઈ શકો છો, બધા જ રૂછડા ચાયણામાં ઉપર રહી ગયા છે અને આપણો રસ એકદમ મસ્ત તમે જોઈ શકો છો દેખાઈ રહ્યો છે, એકદમ મસ્ત રેડી થઈ ગયો છે. તો હવે ફ્રેન્ડ્સ, રસની અંદર આપણે 3થી 4 ચમચી ભરીને ખાંડ નાખવાની છે. વધારે ખાંડની જરૂર નહીં પડે, કેમ કે કેસર કેરી ઓલરેડી એકદમ જ મીઠી છે. તો અત્યારે આપણે 3 ચમચી ખાંડ નાખી દઈશું અને એકદમ વ્યવસ્થિત એને હલાવી લઈશું. ખાંડ પીગળી જાય એ પ્રમાણે આપણે હલાવવાની છે. તો સાકર નાખીને આપણે એકદમ વ્યવસ્થિત મિક્સ કરી નાખ્યું છે. આ તમે જોઈ શકો છો, એકદમ સ્મૂથ એવું લિક્વિડ રેડી છે. હવે ઠંડુ પાણી આપણે રાખ્યું હતું, તો ઠંડુ પાણી એડ કરવાનું છે. થોડું થોડું પાણી આપણે એડ કરી દઈશું, એકદમ એકસાથે બધું પાણી એડ નથી કરવાનું. તો લગભગ એક મોટો લોટો ભરીને આપણે અંદર પાણી એડ કર્યું છે અને એકદમ વ્યવસ્થિત આને હલાવી લેશું, એટલે જે કેરીનો રસ છે અને પાણી છે એ વ્યવસ્થિત મિક્સ થઈ જાય.
તો ફ્રેન્ડ્સ, હજી થોડું ઘણું પાણી આપણને જોશે તો થોડું પાણી હજી એડ કરી લેશું, એટલે એક્ઝેક્ટલી એક લોટો પાણી આપણે વાપર્યું છે અત્યારે. અને આપણું મસ્ત મજાનું ઠંડુ ફ્રૂટીનું પીણું રેડી થઈ ગયું છે. માર્કેટમાં તમે સાવ નાનકડો મસ્તું ફ્રૂટીનું પીણું લો તો પણ 10 રૂપિયાની ખાલી 50 ml મળે છે. તો ફ્રેન્ડ્સ, આ તમે ઘરમાં 25થી 30 રૂપિયામાં 5થી 6 ગ્લાસ વ્યવસ્થિત બનાવી શકો છો. તો આપણે ફટાફટ હવે એને એકદમ ચીલ્ડ ચીલ્ડ સર્વ કરી દઈએ ગ્લાસમાં. તો ફ્રેન્ડ્સ, જોતાની સાથે જ પીવાનું મન થઈ જાય એવી મસ્ત મજાની આપણી frooti બનીને રેડી થઈ ગઈ છે. બપોરનો સમય હોય અને છોકરાઓને કંઈક ઠંડુ પીવાનું મન થઈ જાય અને મોસ્ટલી ગુજરાતમાં તો બધાયના ઘરે દાબા દીધેલા જ હોય છે કેરીના, તો ઇન્સ્ટન્ટ તમે frooti ઘરે સહેલાઈથી બનાવી શકો છો. તો ફ્રેન્ડ્સ, આપણી ફ્રૂટીના પાંચે પાંચ ગ્લાસ ભરાઈને રેડી થવા આવ્યા છે અને ઉપરથી આપણે બરફ નાખી અને એકદમ ચીલ્ડ એને સર્વ કરશું. તો ફ્રેન્ડ્સ, આ તમે જોઈ શકો છો, બે કેરીમાંથી પાંચ ગ્લાસ frooti રેડી થઈ ગઈ છે. તો ફ્રેન્ડ્સ, હવે આપણે બરફની જે ક્યુબ છે એ અંદર એડ કરશું એટલે હજી ચીલ્ડ થઈ જાય. તો ફ્રેન્ડ્સ, બધા ગ્લાસમાં બે બે ત્રણ ત્રણ જે પ્રમાણે ક્યુબ્સ એડ થાય એ પ્રમાણે આપણે એડ કરી લેશું અને એકદમ ઠંડી ઠંડી પીવાની મજા પડી જાય એવી frooti આપણે બાળકોને સર્વ કરશું. તો ફ્રેન્ડ્સ, ફ્રૂટીની રેસીપી તમને કેવી લાગી પ્લીઝ કમેન્ટ કરજો. જો પસંદ આવી હોય તો લાઈક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય હજી સુધી તો સબસ્ક્રાઈબ પણ કરી લેજો, સાથે જ બેલ નોટિફિકેશનને ક્લિક કરી લેજો, જેથી આવાવાળી મારી બધી જ રેસીપીની નોટિફિકેશન્સ તમને મળતી રહે ફ્રેન્ડ્સ. તો ફ્રેન્ડ્સ, એકદમ બહાર જેવો લુક આવે એવી ફ્રૂટીની રેસીપી જો તમને ગમી હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.